નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને વિધાનસભાનું સત્ર પૂરું થયું ને સત્ર પૂરું થતાં જ કેગનો રિપોર્ટ રજૂ થયો. કેગનો રિપોર્ટ થયો, એમાં કેટલાક દાવા અને કેટલીક હકીકતો સામે આવી છે. ખાસ તો વર્ષ જે 2023-24નો જે રિપોર્ટ થયો છે ને, સત્રના અંતિમ દિવસે જ્યારે આ રિપોર્ટ રજૂ થતો હોય છે ત્યારે ઘણા બધા સવાલો ઉઠતા હોય છે, પણ ક્યાંક જે સરકારના કામોનો અહેવાલ છે એ અહેવાલ વિધાનસભામાં રજૂ થયો છે. જાહેર આરોગ્ય સંસ્થા અને માનવ સંસાધનની તંગી, એને લઈને કેગે સવાલો ઉઠાવ્યા છે કે એક મોટો પડકાર છે. 25% જેટલા જે ડૉક્ટરો છે એની અછતનો આંકડો કેગમાં જાહેર કરવામાં આવ્યો છે. નર્સ અને પેરામેડિક્સમાં અનુક્રમે 6% અને 23%ની અછત છે. હું મોટી મોટી જો વાત કરી લઉં તો જે રાષ્ટ્રીય સ્વચ્છતા અભિયાન યોજના છે એની સ્થિતિ ચિંતાજનક કેગે જણાવી છે અને સ્વચ્છતા યોજનામાં 208 મંજૂર થયેલી જગ્યામાંથી હજુ પણ ક્યાંક 18% જેટલી જગ્યાઓ ખાલી છે. નર્સિંગ કોલેજો હોય કે સ્કૂલોમાં હોય એમાં 76 શૈક્ષણિક કર્મચારીઓની અછત છે. વસ્તીના આધારે જે મેડિકલ બેડ હોવા જોઈએ, જે પથારી હોસ્પિટલોની બેડ હોવા જોઈએ એ ઓછી છે અને વસ્તીના આધારે જિલ્લા હોસ્પિટલો છે એમાં ખાસ આ બેડ ઓછા જોવા મળી રહ્યા છે. ક્યાંક કેગના અહેવાલની વાત કરીએ તો આરોગ્ય વિભાગને લઈને ગંભીર સૂચનો કર્યા છે. ખાલી જગ્યાઓ ભરવાની સૂચના આપી છે આરોગ્ય વિભાગમાં. મેડિકલ કોલેજો, નર્સિંગ કોલેજોમાં સ્ટાફ ભરવાની સૂચના આપી છે. પેરામેડિકલ અને જે ડૉક્ટર્સની જે જગ્યા છે પેરામેડિકલની ને એ ભરવાની પણ વાત કરવામાં આવી છે. દેવાની પણ વાત થઈ છે. ઘણી બધી ચર્ચા કેગના રિપોર્ટમાં જે વાત કરી છે એની કરવી છે, કારણ કે રિપોર્ટ છે એમાં દાવાને હકીકત શું છે. લોકમંચમાં આ કાર્યક્રમની ચર્ચા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા ASHVIN BENKAR છે. અશ્વિનભાઈ, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
સાથે જ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર HEMANG VASAVDA. હેમાંગજી, આપનું સ્વાગત. જાણીતા રાજકીય વિશ્લેષક PRASHANT GADHVI છે. પ્રશાંતજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત. અશ્વિનભાઈ, ખુલાસો આપનાથી કરીશું, કારણ કે જ્યારે કેગનો રિપોર્ટ જે રજૂ થયો છે, ગુજરાત મોડેલની વાત કરીએ છીએ, વિકાસની વાતો કરીએ છીએ, જે દાવા થાય છે અને જે હકીકત છે, મેં મારા શરૂઆતના વર્ણનમાં ઘણી બધી વાતો કરી. શું કહીશું કે કેમ આ રિપોર્ટમાં જે એવું કે છે વિપક્ષ કે વિકાસની પોલ ખુલી ગઈ છે સરકારની? જી અશ્વિનભાઈ, બોલો.
હા, તો મેડિકલ ક્ષેત્રની અંદર અત્યારે જે જગ્યાઓ ભરવાની વાત છે, ચોક્કસથી સરકારી ધારાધોરણ પ્રમાણે સીધી ભરતીથી કે કોઈ આયોગ દ્વારા ભરવામાં નથી આવી અને એના કારણે કેગમાં રિપોર્ટમાં આવ્યું છે.
હા, એ તમામ જગ્યાઓ ભરવા માટે 10 વર્ષનું કેલેન્ડર વર્ષની માગણા પત્રક આરોગ્ય વિભાગે મૂક્યું હતું, પરંતુ આ જે આયોગની બધી વ્યવસ્થાઓ હોય છે, ક્લાસ 3, ક્લાસ 4 અને ક્લાસ 2 ની જગ્યાઓ ભરવાની, એના કેલેન્ડરમાં એ નહીં આવવાના કારણે એ જગ્યાઓ ભરવાની, એટલે એ જગ્યાઓની પરીક્ષાઓ લેવાની બાકી રહી ગઈ અને એના કારણે અત્યારે આઉટસોર્સિંગથી આ બધી જગ્યાઓ ભરાય છે અને મંજૂર મહેકમ પ્રમાણે આ બધી જગ્યાએ જગ્યાઓ ભરાય છે. પણ ચોક્કસથી એ જગ્યાઓ જે ધારા ધોરણ પ્રમાણે, સરકારી નિયમો પ્રમાણે પરીક્ષા લઈને ભરાવાની છે, બાકી છે.
સાહેબ, આઉટસોર્સિંગ ભરો છો તો પણ, આઉટસોર્સિંગ થી ભરો છો તો પણ 25% તો હજુ ડોક્ટરનો અછતનો આંકડો છે, નર્સોનો 6% છે, પેરામેડિક્સમાં 23% છે.
એટલે કેગે એમાં ઉલ્લેખ કર્યો છે.
આટલી બધી હજુ જગ્યાઓ ખાલી કેમ? કેમ આરોગ્ય વિભાગ એક્શનમાં નથી સાહેબ? આ આપણે વાતો કરીએ છીએ આરોગ્યની, આપણે વાતો કરીએ છીએ સુરક્ષાની, વિકાસની.
નહીં, એ વાત સાચી છે દિલીપભાઈ કે ગુજરાતની અંદર આરોગ્યના વિભાગની અંદર આપણે એમ કહીએ કે ખૂબ સારું આરોગ્યનું કામ થઈ રહ્યું છે, એટલે જ ગુજરાત બહારથી પણ અનેક અનેક લોકો અત્યારે મેડિકલ સેવાઓ લેવા માટે આવી રહ્યા છે. એટલે ખૂબ હોસ્પિટલોની ને ડોક્ટરોની અછત પડી રહી છે, પરંતુ એને પૂર્ણ કરવા માટે અનેકવિધ કોલેજો અને નવી જગ્યાઓ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી રહી છે, ડોક્ટર્સના નિર્માણ થઈ રહ્યા છે અને ચોક્કસથી આવતા દિવસોમાં એ ગેપ પૂરો કરવામાં આવશે, કારણ કે અપેક્ષા ગુજરાત પાસે વધારે છે આરોગ્યના સંદર્ભમાં. એટલે જેટલું કામ કરતા જઈએ છે, જો આપણે જોયું છે કેટલાય સમયથી મેડિકલ કોલેજો, નર્સિંગ કોલેજો અનેક ઘણી મંજૂરીઓ આપી છે, એ બધા એબ્સોર્બ થાય છે. હમણાં જ 10,000 નર્સિંગની બહેનોના ઇન્ટરવ્યુ થઈ ગયા અને હમણાં જ એને લગભગ 2-3 હજાર બહેનોને તો હમણાં જ એમને જોબ આપવાના છે, એની એક્ઝામ્સ થઈ ગઈ છે. કહેવાનો મતલબ એવો છે કે ખૂટતું જાય છે, પરંતુ ભરવા માટે સરકાર પ્રયત્નશીલ છે, આરોગ્ય વિભાગ એનો પ્રયાસ કરી રહી છે.
ચલો, ડોક્ટર હેમાંગ વસાવડા, આરોગ્ય વિભાગ પ્રયાસ કરી રહી છે, ખૂટતું થાય છે એમનું કહેવું છે, સ્વીકાર્યું છે, પણ જે પ્રમાણે વાત કરી કે આઉટસોર્સિંગ થી આ જગ્યાઓ ભરાતી હોય છે અને કે આ કેલેન્ડર બહાર પાડે છે, પણ સમહાવ એમણે કહ્યું કે નથી મળતા, તો આ જગ્યાઓ ખાલી છે.
સૌથી પહેલી જે વાત મારે લોકોના ધ્યાન ઉપર લાવવી છે એ એ છે કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે કેગનો રિપોર્ટ છેલ્લે દિવસે ટેબલ કરવાની પ્રક્રિયા એમણે ચાલુ કરી. એટલે આખા સત્ર દરમિયાન ધારાસભાના કેગ ઉપર ચર્ચા જ ના થાય. આજે ધારાસભાનો છેલ્લો દિવસ હતો એટલે કેગનો રિપોર્ટ મુકાણો. આ પહેલી વાત. બીજી વાત, મને એવું લાગે છે કે અશ્વિનભાઈએ આખો રિપોર્ટ વાંચ્યો નથી, એટલે એમના જવાબમાં ત્રુટિ છે. 2016, 2017, ત્યારથી માંડીને 2024, 23-24 સુધીની કમ્પેરેટિવ વસ્તુઓ કેગે રજૂ કરી છે અને દરેક વર્ષે મેડિકલ આ બધી ત્રુટીઓ ત્યારથી ચાલતી આવતી બતાવી છે. જો 2016થી કેગ રિપોર્ટમાં લખતું હોય અને આપણે એવી હવે 8 વર્ષ પછી આશા રાખીએ કે સરકાર હજી આ પૂરું કરશે, તો મને એમ છે કે એ આશા ઠગારી છે. એટલા માટે ઠગારી છે કે આટલા વર્ષમાં નથી કર્યું એટલે સરકારની નીતિ જ જુદી છે. બીજી વાત કરું, હજી મોટી વાત કે બે જગ્યાએ બહુ મોટા ભ્રષ્ટાચારની વાત કેગમાં દેખાણી છે. જે batch GM Gujarat medical supply company જે બનાવી છે, જે બધી સિવિલ હોસ્પિટલોને દવાઓ આપે છે, એની ઘણી બધી બેચ છે એ વિધાઉટ ટેસ્ટિંગ લોકો સુધી પહોંચી ગઈ છે. કેમ એવું થયું? આપણે જે દર્દીઓને દવા આપીએ છીએ એ વિધાઉટ ટેસ્ટિંગ ગઈ છે. એની લેબોરેટરીમાં બેચની ક્વોલિટી કંટ્રોલ કે કશું થયા વગર અપાઈ ગઈ છે. આ ખૂબ જ ગંભીર બાબત છે અને 48% જેટલી શોર્ટ સપ્લાય રહી છે. જિલ્લા વિકાસ અધિકારી કે સુપ્રિન્ટેન્ડન્ટે 100 દવા મગાવી હોય તો 48 આવે, 52 ના આવે. આ 52 દવા લોકલ પરચેસથી થાય. મેડિકલ નો સુપ્રિન્ટેન્ડન્ટ અથવા જિલ્લા વિકાસ અધિકારી ખરીદે બજારમાંથી, અને એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર. રાજકોટમાં એક સાંસદના ભાઈ પાસથી દવા ખરીદાણી છે. વર્ષે દિવસે 1 કરોડની, 1.5 કરોડની, એથી વધુ દવાઓ ખરીદાણી છે. એટલે કેગે છગડિયા કાઉસમાં બે જગ્યાએ ભ્રષ્ટાચારની જે વાત કરી છે એ પણ ઘણી ગંભીર છે. આ બાબતમાં સરકારે ખૂબ જ ચિંતિત થવાની જરૂર છે. આપણે, હું બોલ્યો, અશ્વિનભાઈ બોલ્યા, આપ પણ બોલો છો, ખાતું ખાતું કરીએ છે. ખાતાની જવાબદારી કોની? તો ઋષિકેશભાઈ પટેલ નિષ્ફળ ગયા છે. હું બહુ ખુલીને કહીશ આ કેગના રિપોર્ટને આધારે, અને ક્યાંક મુખ્યમંત્રી પોતે પણ કેગના રિપોર્ટને આધારે નબળા દેખાણા છે. હજી તો આરોગ્યની વાત કરી, આંગણવાડીની વાત, બીજી ઘણી બધી બાબતો, બહેનોનું રજીસ્ટ્રેશન, ઘણી બાબતો કેગમાં એવી છે કે જે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીની નબળાઈ છતી કરે છે.
બિલકુલ, એટલે પ્રશાંતભાઈ, જે કેગનો રિપોર્ટ રજૂ થતો છે એમાં ઘણી બધી જે બાબતો છે ઉજાગર થઈ, એમ જે પ્રમાણે કહ્યું કે ન માત્ર આરોગ્યની જ વાત કરીએ પણ એ સિવાય પણ ઘણી બધી બાબતો છે કે જેમાં કદાચ કેગના રિપોર્ટે વાત જોવા મળતી હોય. દેવાની વાત કરી છે કે ગુજરાત સરકારના દેવામાં અધધ 14,281 કરોડનો વધારો છે. 3.85 કરોડના દેવાનું જે વ્યાજ ચૂકવી રહી છે સરકાર, એ પણ વાત કરી છે. આંગણવાડીની જે વાત કરી, 16,045 આંગણવાડીઓની ઘટ છે. આ રિપોર્ટ જે સરકાર જે વિકાસની વાતો કરે છે, બીજી તરફ કેગનો રિપોર્ટ આટલો જો નેગેટિવ આવતો હોય અથવા પ્રશ્નાર્થ આવતો હોય તો કેવી રીતે જુઓ છો આ રિપોર્ટ?
સૌથી પહેલા હેમાંગભાઈ જે વાત કરી એને થોડીક જ આગળ વધારીએ, કારણ કે કેગનો રિપોર્ટ છેલ્લા દિવસે કેમ, અને ગુજરાતમાં આપણે વિધાનસભામાં છેલ્લા દિવસે, એકચ્યુઅલી આ પહેલા દિવસે મૂકે તો આની ઉપર ચર્ચા થાય, આની ઉપર પ્રશ્નોત્તરી થઈ શકે, આની ઉપર કોઈ ક્વેશ્ચન કોઈને થાય તો કોઈ ધારાસભ્ય અવાજ ઉઠાઈ શકે. દિલ્હીમાં હમણાં હમણાં જ સરકાર મેળવી, ભાજપ સત્તામાં આવ્યું અને પહેલા જ દિવસે કેગનો રિપોર્ટ મૂકી દીધો, પહેલા જ દિવસે વિધાનસભાના સત્રમાં, જેથી કરીને પાછલી સરકારના બધા બહાર કાઢી શકાય એના એ પેલા હોય એ જે કંઈ એમના કૌભાંડોથી માંડી બધું. તો ત્યાં કેમ છેલ્લા દિવસે ના મૂક્યો? હજી પણ દિલ્હીમાં વિધાનસભા ચાલુ છે. એટલે આ એક પેટર્ન જે છે એમાં, અને આને પહેલા દિવસે મૂકે એના ઘણા બધા પોઝિટિવ એટલે ફાયદા છે કે મેં કીધું એમ કે એક તો એવું નથી જનતા સમક્ષ આને ક્રિટિસાઇઝ કરવા નથી બેઠા. કેગનો રિપોર્ટ એટલે અલ્ટિમેટલી શું છે? ઓડિટ, આખા રાજ્યનું જે સરકારનું તમામ વસ્તુઓનું ઓડિટ. એટલે શું કે આપણે બેલેન્સ શીટ આવતી હોય, તમે બી ભણેલા છો, આપણે બધા ભણ્યા, એટલે અકાઉન્ટની અંદર આમ એક પેલું જમા ઉધાર, આ બાજુ એફઆઈ કાલા એમપી, આપણે એકાઉન્ટમાં શીખેલા છીએ ને, તો આપણી પાસે એસેટ કેટલી છે, જે મહેકમની વાત કરે છે એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ આપણી પાસે શું છે, આપણી ઉપર કેટલી લોન છે, આ કેટલું દેવું છે, એ જ રીતે આ બાજુ કેટલું જમા થઈ રહ્યું છે, એટલે રૂપિયો ક્યાંથી આવે છે, રૂપિયો ક્યાં વપરાય છે, એનું ચોખ્ખું સરવૈયું એ આ કેગનો રિપોર્ટ આપે છે. જે આપણે બજેટમાં જાહેર કરીએ છીએ, જે આ વખતે 3,70,000 કરોડનું બજેટ જાહેર કર્યું, તો આપણે આવતી સાલ આની પર ચર્ચા કરીશું કે 3.70ની સામે કેટલા વપરાયા, કેટલી વધારે પેલું, એટલે ફિસ્કલ ડેફિસિટ જેને આપણે કહીએ છીએ. તો કયું રાજ્ય આખા ભારતમાં એવું છે કે જે પોઝિટિવ છે? એક સમય એવો હતો કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ સરકારે એવું બતાવ્યું હતું કે 1.6%, બહુ નજીવો આંકડો હતો પર્સન્ટેજમાં, કે આટલા પર્સન્ટ અમે પ્લસ છીએ, અને દિલ્હી આવું પહેલું રાજ્ય, એમણે બણગા ફૂંક્યા હતા. પછી એ પાછું આ વખતના કેગ રિપોર્ટમાં પાછું નેગેટિવ આવી ગયું. તો આપણું ગુજરાત રાજ્ય આપણે જેનું ગૌરવ લઈ રહ્યા છે, એને એક મોડલ તરીકે પ્રસ્થાપિત કરી રહ્યા છે. તો મોડલ ક્યારે કહેવાય કે જ્યારે આપણે કોઈ કંપની પ્રોફિટ કરતી હોય તો એને આપણે રોલ મોડલ બનાવાય, પણ કંપની નેગેટિવ જતી હોય તો એ રોલ મોડલ ના બને. તો ગુજરાત સરવૈયાની દ્રષ્ટિએ પોઝિટિવ છે કે નેગેટિવ એ જનતાને પહેલા તો ખબર પડવી જોઈએ. બીજું કે એ કઈ હું કહું ફિસ્કલ ડેફિસિટ 100% આવે, કારણ કે આપણે ત્યાં મેક્સિમમ યોજનાઓ, પગાર, પેન્શન, બીજા ખર્ચા, આ બધાની પછી પૈસો વધવો અને પાછો વિકાસ માટેના પૈસા ખર્ચવા, ફિસ્કલ ડેફિસિટ આવી શકે છે. પણ જે રૂપિયો જાય છે એ સદમાર્ગે વપરાય છે, જનહિતમાં, જન કલ્યાણમાં, લોકોની છેવાડાના માનવી સુધી યોજનાઓ સુવિધાઓ પહોંચાડવામાં વપરાય છે તો સારી વસ્તુ છે. ફિસ્કલ ડેફિસિટ હશે એને બીજી રીતે પહોંચી વળાશે. આપણે સાવ દેવામાં તો નથી ને, આ ચેક કરવું પડે. હવે મહેકમ આપણે પહેલા ઘણા વર્ષો, હું જ્યારથી વિશ્લેષકગીરી શીખ્યો ને ત્યારથી હું સમજાવું, એટલે હું સરકારને રિક્વેસ્ટ કરું છું કે એક ચોક્કસ આંકડો આપો, ડેટા આપો ચોક્કસ કે આપણી પાસે ટોટલ મહેકમ ગુજરાત રાજ્ય સરકારનું, એમાં તમામ આવી ગયા, ગુજરાત સરકાર, સેમી ગવર્મેન્ટ, કોર્પોરેશન, નગરપાલિકા, એક્ઝેક્ટલી મહેકમ કેટલું છે, એની પાછળ પગાર. કારણ કે ઘણી જગ્યાએ હમણાં થોડાક ટાઈમ પહેલા આપણે આજ મહિને ડોક્ટરોનો પગાર જેની આપણે ચર્ચા કરીએ છીએ, એ લોકોનો પગાર 10-15 દિવસ લેટ થયો, બધાના ઈએમઆઈ બાઉન્સ થયા, એવું છાપામાં પણ આવ્યું હતું. તો આવું કેમ અણઘડ થયું? કેટલાય નગરપાલિકા એવા છે જે લોકો લાઇટ બિલ નથી ભરી શકતા. નગરપાલિકાની ચૂંટણીમાં આપણે કૂદી કૂદીને ચર્ચા કરી કે લાઇટ બિલ ના ભરી શકે તો આ પૈસાનો વહીવટ કેવી રીતે થઈ રહ્યો છે, એ બધું કેગમાં રિફ્લેક્ટ થતું હોય છે. અને એ સિવાય જે પૈસા ગયા છે, કારણ કે મારા ખિસ્સામાંથી એક મેં ના કીધું કે અમે કાયમ એવું કહેતા હોઈએ કે માચીસથી લઈને બિલ્ડિંગ સુધીના તમામ વસ્તુઓ પર આપણે ટેક્સ ભરીએ છીએ, તો મારો આપેલો પૈસો સરકાર કયા માર્ગે વાપરી રહી છે અને એની સામે અમને શું પાછું આપી રહ્યું છે, આ બે વસ્તુનું બેલેન્સિંગ થવું જોઈએ, એ થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું?
બિલકુલ.
તો મને જનહિતના કાર્યોની આપણે જો વાત કરતા હોય તો એક સિટીઝન તરીકે હું જ્યારે સિટીઝન સર્વિસ અવેલ કરું છું ગુજરાત સરકાર તરફથી, તો એ બધી મને પ્રોપર મળે છે, યોગ્ય રીતે મળે છે, યોગ્ય રીતથી મળે છે, પ્રોસેસથી. હું જઈને ઉભો રહું, લાઈનમાં ઉભું રહું, ધક્કા ખાવાના, કામ થવા ના થવા, મારા ઘર સુધી ફેસિલિટી પહોંચવી, એટલે મહેકમ બી કામ કરે છે અને જે બજેટ તમે ફાળવ્યું છે. અચ્છા, આ બધું કરી અને આપણે એક બાજુ ફિસ્કલ ડેફિસિટની વાત કરીએ છીએ, ગુજરાત રાજ્યમાં 26 વિભાગ છે અને 26 વિભાગમાં એવરેજ 10,000 કરોડથી લઈ અને 75,000 કરોડ સુધીના રૂપિયા ફાળવવામાં આવે છે. તો કેટલાય વિભાગોની ગ્રાન્ટ આ જે બજેટ ફળવાય છે એ નેક્સ્ટ યર કાં તો કેરી ફોરવર્ડ કાં તો લેપ્સ થાય છે ગ્રાન્ટ, એટલે વપરાતા નથી. હવે 1 એપ્રિલ પછી આપણે છાપામાં એ પણ વાંચશું કે આટલા વિભાગ કે આટલા ધારાસભ્યો આટલી ગ્રાન્ટ વાપરી શક્યા નહીં, તો પછી આવું કેવી રીતે એમ? એટલે આ જે ત્રાજવું છે ને એ બહુ ઇમ્બેલેન્સ ચાલે છે. આજે ગુજરાત બી 1960માં બન્યું છે, હવે તો એક ચોક્કસ સાયન્ટિફિક મેથડથી આ બધી વસ્તુ પ્રોપર ફ્લોમાં જવી જોઈએ, જે હજી પણ નથી જતી. અને હજી મને લાગે છે આ જ રીતે જો ચાલ્યું તો આવનારા 10-20 વર્ષ આપણે સ્માર્ટ મોડલ બનાવવું છે, આપણે ડેવલપ કન્ટ્રી તરીકે ગણાવવું છે, ગુજરાત મોડલ આખા દેશવ્યાપી લઈ જવું છે, પણ એ મોડલમાં ક્યાંક બહારથી કપડાં બહુ સારા પહેરાયા છે એમ કહી શકાય કે આજે પૃથ્વીનો ગોળો હોય એને તમે સરસ કવર, પણ અંદરથી બોદું છે. કોઈ વસ્તુ આપણે પીઓપી લઈ લઈએ તો પીઓપી ની ડિઝાઇન બહાર બહુ સરસ હોય, પણ અંદર એટલું પોલું ભમ કે આમ એક આમ આંગળી મારો ને તો ખાંચો પડે. તો એક પીઓપી જેવું સ્ટ્રક્ચર ક્યાંક ને ક્યાંક મોડલમાં દેખાઈ રહ્યું છે.
ચલો અશ્વિનભાઈ, પીઓપી જેવું સ્ટ્રક્ચર દેખાય છે, બહારથી બધું સમૂહ સુથરું ને બહુ રૂપાળું દેખાય છે, પણ અંદરથી બીજું કે કેગનો રિપોર્ટ આખરી દિવસે, જે વિધાનસભાનું સત્રનો આખરી દિવસ હોય ત્યારે કેમ રજૂ કરવામાં આવે છે? બીજું કે જે પ્રશાંતભાઈએ કહ્યું, દિલ્હીમાં જો સરકાર બદલાઈ તો પહેલા દિવસે એનો રિપોર્ટ રજૂ કરી દીધો, એની પર ચર્ચા થવા માંડી.
હવે જો દરેક સરકારો પોતાના કામની પ્રાયોરિટી નક્કી કરતી હોય છે. સરકારની પ્રાયોરિટી છે કે સૌથી પહેલા વર્કિંગ જે કરવાનું છે, જે વિભાગોની માગણીઓ લાગણીઓ એને જોવી જોઈએ અને એ માગણીઓ લાગણીઓને જોયા પછી વિધાનસભા સત્રનો સદુપયોગ કરતા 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 કેગનો રિપોર્ટ તો જગ જાહેર થવાનો જ છે, એમાં કોઈ પ્રશ્ન પર ચર્ચા કરવાની આવે તો નેક્સ્ટ સેશનમાં પણ કરી શકાય છે.
પણ એની પર ચર્ચા થાય
અને એટલા માટે કેગનો રિપોર્ટ ઘણા સમયથી આપણે છેલ્લે મૂકીએ છીએ.
તો દિલ્હીમાં છે, દિલ્હીમાં આ બાબતે સરકાર સિરિયસ નથી.
હવે વાત આ છે કે ગુજરાત પ્રગતિશીલ
અશ્વિનભાઈ, આપે જે ઉદાહરણ આપ્યું તો દિલ્હીમાં આ બાબતે સરકાર સિરિયસ નથી.
કેવું, દિલ્હીનો વિષય પણ નવો છે, બરોબર ને? અને દિલ્હીની અંદર જયારે આ થયું હતું, પણ પરંતુ આપણે ગુજરાતની વાત કરીએ કે ગુજરાતની અંદર આપણે વિકાસ મોડલ તરફ આગળ વધી રહ્યા છે, એની આજે જે ચર્ચાઓ ખૂબ સરસ થઈ અને ખૂબ સારી ચિંતાઓ પણ વ્યક્ત થઈ કે અપેક્ષાઓ બહુ જ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે.
તો વિપક્ષ, અશ્વિનભાઈ, ચિંતા વિપક્ષે વ્યક્ત કરી હોત કે કોઈ રાજકીય વિશ્લેષકોએ વ્યક્ત કરી હોત તો બરાબર, પણ કેગ જયારે એમ કહે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની લેબોરેટરી આધુનિક નથી, આરોગ્ય વિભાગને ગંભીર સૂચનો કરે, ખાલી જગ્યાઓ ભરવાનું સૂચન આપે, નર્સિંગના ને જે મેડિકલ સ્ટાફ છે એ ભરવાની સૂચના આપે, દેવાની ચિંતા જાહેર કરે, વ્યાજની ચિંતા જાહેર કરે. એટલે સવાલ એ છે કે આપણે ગુજરાત મોડેલ, આપણે વિકાસની વાતો, આપણે ગૌરવ લઈએ છીએ, પણ આપણે ક્યાં છીએ કે હવે એની ચર્ચાને તો તમે સ્થાન આપતા નથી, છેલ્લા દિવસે એને રજૂ કરો છો.
હું એની વાત કરું ને એની ચર્ચા અત્યારે કરી રહ્યા છે ને આપણે, અને એની ચર્ચા ઉપર સૌ લોકો એનો જવાબ પણ આપતા હશે અને સૌ ક્વેશ્ચન પણ કરે છે, એનો જવાબ મળતો હોય છે.
નહીં, વિધાનસભામાં સાહેબ જી.
જો બે ત્રણ વાતો તમારે ધ્યાન પર મૂકવા, આજના કેગના રિપોર્ટમાં જે કાગારોળ કરવાની કોશિશ થઈ રહી છે, જે ખરેખર એટલી બધી કોશિશ કરવાની જરૂર નથી.
હમ
કેમ કે એક સ્કીમ છે NFBC
હમ
BS, આ યોજના હેઠળ કહેવામાં આવ્યું કે 27,000 બહેનોને એના 20,000ના લાભથી વંચિત રાખવામાં આવી છે.
હમ
અત્યારે મારી પાસે જે રિપોર્ટ આવ્યો છે એ પ્રમાણે ગત 23 અને 24 ની અંદર એક પણ બહેનને જેને ફોર્મ ભર્યું છે, જેની ફોર્મ ભરવાની પ્રક્રિયા છે, એને લાભથી વંચિત રાખવામાં આવી નથી. 7,048 જેટલી બહેનોને 1,49,60,000 રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે. આ વર્ષે 6,002 જેટલી બહેનોને 12 લાખ રૂપિયા જેવા ચૂકવી દેવામાં આવ્યા છે. અને અત્યારે જયારે આ સેશન ચાલુ છે, જે માર્ચ મહિનાના ગ્રાન્ટ આવે ત્યાં સુધીમાં 538 લોકોને ચૂકવી દેવામાં આવશે, જેના કારણે 2 વર્ષની અંદર જે કેસ આવ્યા છે એમાં એક પણ બેનને આ જે રાષ્ટ્રીય યોજના છે, કુટુંબનું વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ થાય તો એમાં લાભાર્થીને લાભથી વંચિત નથી રાખવાના.
અશ્વિનભાઈ,
અગાઉ જે વાત આવી છે, અગાઉ જે વાત
નહીં, બરાબર, જે પ્રમાણે કેગનો રિપોર્ટ છે ને આપની ઉપલબ્ધિઓ આપ સરકારની ગણાવી રહ્યા છો, આપણે બેલેન્સ કરવાનો પ્રયત્ન આપ સબમિટ કરી દો કે કેટલું બેલેન્સ.
આ જ વિષય પર વાત ચાલે છે, આ જ વિષય પર વાત ચાલે છે કે જે યોજના માટે કેગે કહ્યું છે
હા, તો CAG નો રિપોર્ટ ખોટો છે.
14 થી 19 ની વચ્ચે, 14 થી 19 ની વચ્ચે જે પણ ઝઘડિયા તાલુકાને બે ચાર જગ્યાએ આ બધું બન્યું છે, એમાં પણ જે ત્રુટીઓ છે મામલતદાર કક્ષાએ કે આ કક્ષાએ, જો આ યોજનાની એક બીજી વાત એવી પણ છે કે આ યોજના, એક મિનિટ, એક મિનિટ, હું આપને ધ્યાન દોરું, CAG નો રિપોર્ટ એને ધ્યાન દોર્યું છે.
અને એમની અશ્વિનભાઈ, આપણે રિપોર્ટ આ બાબતમાં ખોટો છે.
હવે શું છે, સરકાર એનો જવાબ આપશે. વાત
ઓકે, ચલો ચલો અશ્વિનભાઈ, સમય, હા કહી દો આપની પાસે.
એ જે યોજનામાં, એ યોજનાની અંદર જે ત્રુટિ રહી ગઈ હોય, દાખલા તરીકે આ યોજનામાં વાત એવી છે કે 2 વર્ષની અંદર જ તમે અરજી કરી શકો છો, 2 વર્ષ પછી નથી કરી શકતા.
ઓકે, ચલો,
એટલે એવું પણ બને કે 2 વર્ષ પછીની અરજીઓ આવી હોય તો શું કરવું?
ઓકે હેમાંગભાઈ, હેમાંગભાઈ જે ઓકે હેમાંગભાઈ
એટલે આવી બધા કારણોસર આવું હોઈ શકે. આ પ્રાથમિક વાત છે, પ્રાથમિક વાત છે કે અત્યારે CAG નો રિપોર્ટ હમણાં 5-4 હમણાં આવ્યો અને આજે અત્યારે એની પર ચર્ચા કરી રહ્યા છીએ આપણે.
રહ્યા છે. ઓકે અશ્વિનભાઈ, હેમાંગભાઈ, જે ક્લેરિફિકેશન અશ્વિનભાઈ આપી રહ્યા છે, ભલે વિધાનસભામાં એમનું કોઈ ચર્ચા કરવાનો મોકો નથી મળ્યો તમને, અહીં તો મોકો મળે છે ને. હવે શું આની અસર કેટલી પડતી હોય છે અને વિપક્ષ તરીકે આપ આ મુદ્દાને લોકો વચ્ચે લઈ જઈને કેટલો અસરકારક બનાવો એવું લાગે છે? કારણ કે પંચાયતોની ચૂંટણીઓ પણ આવી રહી છે હવે.
બે વાત તમે બે પ્રશ્ન પૂછ્યા. એક, અસર કેટલી પડતી હોય છે પ્રજા માનસ ઉપર જે અસર પડે, પણ જો સરકાર ઉપર આની અસર પડે તો ચોક્કસ વહીવટ સુધરે. જો સરકાર રિપોર્ટને ગંભીરતાથી લે અને જે ત્રુટીઓ સામે આવી છે, માની લ્યો આંગણવાડીમાં 36 લાખ બાળકો ઓછા એડમિટ થયા છે, જચ્ચા બચ્ચા વાળી જે સ્કીમ છે પ્રેગ્નન્ટ બહેનોની, એમાં ખૂબ ઓછી સંખ્યા નોંધાણી છે, બિલો બર્થ બેબી જે લો બર્થ બેબીઓ આવે છે એમાં વધારો થયો છે, એટલે પોષણ બહેનોનું ઘટ્યું છે. આ બધા CAGના તારણો ઉપર જો સરકાર ખરેખર કામ કરે, એને અસર પડે તો સુધારો આવે. બાકી 25-26માં આ જ વાત આવીને ઉભવાની. વિપક્ષ તરીકે સરકારનો કાન પકડવાનો એ અમારી પ્રાથમિક નૈતિક જવાબદારી છે. ભલે લોકો કે દરેક બાબતમાં તમે રાજકારણ લાવો છો, પણ કાન પકડવા જો નહીં પકડીએ તો આવતા વર્ષનો CAG report આથી પણ ખરાબ હશે, એમાં કોઈ શંકા સ્થાન નથી.
ચલો પ્રશાંતભાઈ, કાન પકડવાની વાત છે, વિપક્ષની જનતા પર આની અસરની વાત છે. CAG નો રિપોર્ટ નો ડાઉટ કે છેલ્લે રજૂ થાય છે, પણ જનતા પર આની કેટલી અસર પડતી હોય, શું માનો છો પ્રશાંતભાઈ?
જનતાના માનસ ઉપર બીજી કોઈ રીતે આની અસર, કારણ કે આપણે એટલો સિરિયસ કોઈ દિવસ ના મેનિફેસ્ટોને લીધો છે ના કેગના રિપોર્ટને લીધો છે, કારણ કે જો લીધો હોત કદાચ, એટલે ક્વેશ્ચનેબલ કોણ છે ને આન્સરેબલ કોણ છે ને એ આપણા દેશમાં કોઈને ખબર નથી કે who is answerable and who is responsible. એ પણ પાછું એક એડ કરું છું આમાં કે જવાબદાર કોણ એ કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. હા, કેગના રિપોર્ટથી અસર એ થાય કે જે ફિસ્કલ ડેફિસિટ્સ આવે છે દરેક વસ્તુની અંદર 1-2 ટકો જે બતાવવામાં આવે છે કે કેટલાનો 1 ટકો તમે આમ ગણો તો એટલે 100 રૂપિયો આવે છે ને 101 રૂપિયો કે 102 રૂપિયા જઈ રહ્યા છે, એની સીધી જ અસર તમારા રાજ્ય સરકારમાં રાજ્યમાંથી આવતી તમામ વસ્તુઓ ઉપર ક્યાંક ને ક્યાંક સીધી તમારી ઉપર આવે. જેમ આપણે પેટ્રોલમાં ભાવ વધારો કેમ કરવામાં આવે છે કે આવી કંઈક ઇમરજન્સી ક્રિએટ થાય તો પેટ્રોલ ડીઝલ પર ભારણ વધે. આ સરકારનો લોકલ વેટ અત્યારે કેટલો છે, કારણ કે હજી પેટ્રોલ ડીઝલ વેટ પર છે, તો એમાં કંઈક ક્યારે 1 ટકો 1.5 ટકો ઘટી જતો હોય વધી જતો હોય ખબર નથી પડતી. એટલે સીધી અસર તમારા પોકેટ ઉપર પણ આવે છે આની. અમુક વસ્તુઓમાં લોનની અંદર 0.5% વધારો, આમ તો કેન્દ્ર સરકારનો આ ઇસ્યુ છે, પણ રાજ્ય સરકારની પણ અમુક વસ્તુમાં
મારો મુખ્ય સવાલ સમય ઓછો, પણ મારો મુખ્ય સવાલ એ છે કે આ કેગનો રિપોર્ટ છેલ્લા દિવસે રજૂ થાય છે, 2 દિવસ ચર્ચા થાય, પણ આની ઇમ્પેક્ટ કોઈ હોય છે કે કશું જ નહીં, બસ એઝ યુઝ્યુઅલ ચાલ્યા કરશે? હેમાંગ વસાવડાએ કહ્યું એમ કે આવતા વખતે આનાથી પણ વધારે એક પરિસ્થિતિ રજૂ થશે, ખરાબ પરિસ્થિતિ.
એટલે આની કોઈ અસર ના હોય. આ તો રાજ્યપાલને સુપ્રત કર્યો, રાજ્યપાલ એને ઓકે કરી રાખશે. એટલે પેલું નથી કે ઓડિટમાં બેલેન્સ શીટમાં સીએ સ્ટેમ્પ મારીને આપી દીધો, એમ રાજ્યપાલનો સિગ્નેચર.
નહીં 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 નહીં, હું પ્લીઝ આની પદ્ધતિ
જી અશ્વિન.
કઈક
જાણું છું એટલે થોડું આપનું ધ્યાન દોરું. કેગનો રિપોર્ટ એટલે ઓડિટર કમ્પ્ટ્રોલર ઓડિટર જનરલનો રિપોર્ટ, એની પર દરેક ડિપાર્ટમેન્ટે એનો જવાબ આપવો પડે છે અને જવાબને રજૂ પણ કરવો પડે છે નેક્સ્ટ વિધાનસભામાં. અને એ જવાબ યોગ્ય ના હોય અથવા જે લોકોની જવાબદારી હોય એની પર એક્શન લેવાય છે.
તો સાહેબ આ હેમાંગ વસાવડાએ કહ્યું 2016 થી આ ચાલ્યું આવે છે. સરજી, 2016 થી આ વાત એમણે કરી ને કે 2016 થી શું કર્યું તમે સરકારે, એ ચાલ્યું આવે છે.
અનેકવિધ યોજનાઓમાં કેગે કહ્યું ત્યાં પગલા લેવાયા છે અને સુધારણા પણ થયા છે.
અચ્છા, એટલે એમણે કહ્યું કે કમ્પેરેટિવલી બાબતો રજૂ કરી છે 2016-17 થી 2023-24 ની, જો સુધારા થતા હોત તો આ કમ્પેર થતું પણ ન હોત. પણ એનીવે જે પ્રમાણે અશ્વિનભાઈએ કહ્યું છે કે મેડિકલ,
મેં સાહેબ કહ્યું એમ અત્યારે એક પણ લાભાર્થી આ રાષ્ટ્રીય એનએફએફસી યોજનાનો બાકી નથી. આને સુધારો કહેવાય કે નહીં?
ચલો બિલકુલ, હવે મારી પાસે છે ને વિવરણ કરવાનો સમય એટલો નથી, સમય બહુ ઓછો છે. પણ અશ્વિનભાઈએ કહ્યું છે કે કેલેન્ડર રજૂ થયું હતું અને પછી ભરતી થાય છે અને આઉટસોર્સિંગથી થાય છે. એમણે કહ્યું કે ગુજરાતમાં આરોગ્યની અપેક્ષા વધારે છે એટલે અન્ય રાજ્યના લોકો આવે છે એટલે જવાબદારી વધી જાય છે. કેટલાક આંકડા પણ એમણે રજૂ કર્યા. પણ હેમાંગ વસાવડાએ જે પ્રમાણે વાત કરી કે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારથી એક પ્રથા બનાવી છે કે કેગનો રિપોર્ટ વિધાનસભાનું સત્ર મળે છેલ્લા દિવસે રજૂ કરવું એટલે એની ચર્ચા કરવાનો મોકો જ ન મળે. બીજી એમણે જે વાત કરી કે 2016-17 થી 2023-24ની કમ્પેરેટિવલી જે બાબતો છે કે કેગના રિપોર્ટમાં રજૂ થઈ, તો 2016થી તમે શું કર્યું, આવા સવાલો હેમાંગભાઈએ ઉઠાવ્યા. ભ્રષ્ટાચારની વાતો બહુ જ ગંભીર છે, એ બાબતે વિચારવાની જરૂર છે, એ પણ એમણે વાત કરી.
ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી ટોટલ ફેલ છે, ડોક્ટર હેમાંગ વસાવડા કહી રહ્યા છે. સરકારે ખરેખર કામ કરવું પડશે. વિપક્ષ તરીકે અમે તો કાન આંબળતા રહીશું અને આ પ્રશ્નો ઉઠાવતા રહીશું. પ્રશાંત ગઢવીએ કહ્યું એમ કે છેલ્લા દિવસે જ કેમ, આ સવાલ તો ઉઠે છે. દિલ્હીમાં તમારી સરકાર બને છે ત્યારે કેગનો રિપોર્ટ પહેલા જ દિવસે રજૂ થઈ જાય છે, ગુજરાતમાં છેલ્લા દિવસે રજૂ થાય છે, ચર્ચાને અવકાશ ના મળે. અને ખાસ જે કેગનો રિપોર્ટ એટલે પ્રશાંતભાઈએ સરસ વાત કરી કે ઓડિટ જમા ઉધારનું સરવૈયું છે અને એ બેલેન્સ કરવાની વાત છે. ગુજરાત રાજ્યને મોડલ રાજ્ય કહીએ છે, પણ ક્યાંક સાચી જગ્યાએ આ પૈસા ઉપયોગી થાય છે, લોકો સુધી યોજનાઓ પહોંચી, ભ્રષ્ટાચાર નથી થયો, આ પણ જોવાનું હોય છે. ઘણી જગ્યાએ ગ્રાન્ટ વપરાતી નથી, પડી રહે છે, કેરી ફોરવર્ડ કરવી પડે છે અથવા તો લેપ્સ થઈ જાય છે. પણ એક છેલ્લે સવાલ બહુ સરસ એમણે કર્યો, કોણ આન્સરેબલ ને કોણ રિસ્પોન્સિબલ? જનતા પણ હજુ આ નક્કી નથી કરી શકતી, આનો જવાબ પણ નથી મળી શકતો. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ASHVIN BENKAR, DR. HEMANG VASAVDA, PRASHANT GADHVI ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી કેગના રિપોર્ટની ચર્ચા, દાવા અને હકીકત. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.